વાર્તાઓ કે જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી, પરંતુ અત્યારે આવી વાર્તાઓ ભૂલાતી જાય છે. આ એ જ વાર્તાઓ છે કે જે મનોરંજનની સાથે સાથે નૈતિકતા અને સંસ્કાર ચિંતનના પાઠ પણ બાળકને શીખવી દેતી. આવી જ વાર્તાઓ આજે આપણે ભૂલતા જઈએ છીએ, પણ એમ છતાં પણ એક વર્ગ એવો છે જેને આવી વાતો સાંભળવી ગમે છે. આજે આપણે આવી જ એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ. ચંદ્રનગરમાં ઉજ્જવલક નામનો એક સુથાર રહેતો. એ ખૂબ જ મહેનત કરે, પરંતુ એમ છતાં એનું ગુજરાન બરાબર ન હાલે. બહુ મુશ્કેલીથી એને બે વખતનું ભોજન મળી રહે, ક્યારેક ક્યારેક તો એ ન મળે. એક દિવસ એણે વિચાર કર્યો કે પરદેશ જઈને ધન કમાવી લાવું, અહીંયા તો જીવનભર બસ આમને આમ લાચાર બનીને રહેવું પડશે. આમ વિચારી એ બીજા નગરમાં જવા માટે નીકળ્યો. રસ્તામાં એક જંગલ આવતું હતું. જ્યારે એ જંગલમાંથી પસાર થયો તો તેણે એક ઊંટડીને જોઈ, જેણે થોડી વાર પહેલા જ એક નાના એવા બચ્ચાને જન્મ આપેલો. ઉજ્જવલકે મનમાં વિચાર્યું, વાત તો અહીંયા જ બની ગઈ, મારે હવે પરદેશ જવાની શું જરૂર, મારે આને જ લઈને ઘરે પાછું ફરવું જોઈએ. અને તે ઊંટડી અને બચ્ચાને લઈ પોતાના ઘરે ચાલ્યો ગયો. તેણે ઊંટડીને પોતાને ત્યાં બાંધી દીધી અને તાજા કૂણા પાંદડા ખાવા માટે એની આગળ નાખી દીધા. દરરોજ તાજો ચારો ઊંટડીને ખવડાવતો. તેથી ઊંટડી થોડાક જ દિવસોમાં સ્વસ્થ થઈ ગઈ અને એનું બચ્ચું પણ મોટું અને તાજું માજું થઈ ગયું, પૂરું ઊંટ બનવા લાગ્યું. ઊંટડીનું દૂધ વેચવાથી ઉજ્જવલકને સારી આવક થવા લાગી. એને ધીમે ધીમે બીજી ઊંટડીઓ પણ ખરીદી અને એનો વેપાર વધવા લાગ્યો. તે ઊંટડીઓનું દૂધ વેચતો અને તેના જે બચ્ચા થતા એ વેચવાથી એને પણ ઘણો લાભ થવા લાગ્યો. ઊંટોનું ઝુંડ ચરવા માટે પાસેના વનમાં જતું. વનમાં ચરીને તળાવના પાણી પી તે બધા સાંજના ઘરે આવી જતા. પરંતુ જે ઊંટ સૌથી પહેલી ઊંટડીનો જન્મેલો હતો એ તમામ ઊંટોથી અલગ અલગ જ રહેતો અને સુથારના અધિક લાડ પ્યારથી એ ખૂબ જ બગડી ગયેલો. એના ગળામાં એક ઘંટડી બાંધેલી. જતા આવતા એ ગળામાં પડી ઘંટડી બજી ઉઠતી. એક દિવસ એક ઊંટે એને સમજાવ્યો કે તું હંમેશા ટોળાથી જુદો રહે છે એ ઠીક નથી. એટલે પહેલા એ કીધું, તો પછી હું કરું? એટલે પહેલા ઊંટે કીધું, તારે પોતાના સાથીઓની સાથે જ રહેવું જોઈએ, ક્યાંક એવું ન બને કે કોઈ ખૂંખાર જાનવર તને એકલું જોઈને મારી નાખે. જા જા, આવ્યો મને સમજાવવા, તારો રસ્તો માપ. તમારા ઘરડાઓની વચમાં મારા જુવાનનું શું કામ? તે જુવાન ઊંટ ખૂબ ગર્વથી બોલ્યો. બિચારો ઘરડો ઊંટ ચૂપચાપ તેના સાથીઓની વચમાં જઈને મળી ગયો. આ બાજુ ઘંટડીવાળો ઊંટ એક તરફ અલગ જઈને ચરવા લાગ્યો અને પછી તો બીજા ઊંટ ચરીને ઘરે પાછા પહોંચી ગયા. પરંતુ તે ખૂબ મોડે સુધી એકલો આમ તેમ કૂદતો ફાંદતો રહ્યો અને ઘરનો રસ્તો ભૂલી ગયો. અને અચાનક એના ઘંટડીનો અવાજ સાંભળી એક સિંહ ત્યાં આવી ચડ્યો. સિંહને જોતા જ ઊંટના મોતિયા મરી ગયા. તે ઊભો રહી ગયો. એના મનમાં એક જ સવાલ ઉઠવા લાગ્યો કે મેં મારા વડીલોની વાત અને શિખામણ ન માની, હવે મારું મૃત્યુ મારી સામે જ ઊભું છે. પણ હવે હવે શું થાય? કંઈ થઈ શકે એમ હતું નહીં. સાપ ચાલ્યા ગયા, પણ લીસોટાને ફટકારવાથી શો લાભ થવાનો હતો?
અને ત્યાર પછી સિંહ ઊંટ ઉપર તૂટી પડ્યો અને એને મારી નાખ્યો. ઊંટે વડીલોની શીખ ન માની અને મફતમાં જ પોતાનો જીવ ગુમાવી બેઠો. એટલે જ કદાચ કહેવાય કે ઘરડા ગાડા વાળે વડીલોની શિખામણ માનવી જોઈએ. મિત્રો, આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝને નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.